હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વિરમગામ, બાવળા અને કડી કૃષિ માર્કેટના આજના ભાવો જોઈશું. આજે તારીખ છે ચોવીસ નવ બે હજાર ચોવીસને મંગળવાર અને ગઈકાલના પણ જોઈ લઈએ. પાકની વાત કરીએ તો જીરામાં સુડતાળીસોથી સુડતાળીસો પાસઠ સુધી આજના ભાવ પડ્યા છે. એરંડામાં બારસો છપ્પનથી બારસો ત્રેસઠ સુધીના ભાવ પડેલા છે. તલની વાત કરીએ એકવીસો પંચાવનથી ત્રેવીસો સિત્તેર સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે સત્તરસો સુધી મળતા હતા. ડાંગરની વાત કરીએ તો ત્રણસો પંચોતેરથી ત્રણસો એંસી સુધી ભાવ પડેલા છે આજના. ઘઉંમાં પાંચસો પચીસથી પાંચસો નવ્વાણું સુધી પડ્યા છે, જે ગઈકાલે પાંચસો પંદરથી પાંચસો પાસઠ સુધી ભાવ મળતા હતા. તુવેરના આજના ભાવ પડેલ નથી, પરંતુ ગઈકાલે પંદરસો એંસી સુધી ભાવ મળતા હતા. કપાસમાં બારસો એકથી ચૌદસો એકસઠ સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે અગિયારસો પાંચથી પંદરસો પાંચ સુધી મળતા હતા. ઈસબગુલ જીરાની વાત કરીએ બાવીસો એકાવન સુધીના આજના ભાવ પડેલા છે. તો આ હતા આજના વિરમગામના કૃષિ માર્કેટના ભાવો. હવે આપણે વાત કરીશું કડી કૃષિ માર્કેટ, ચોવીસ તારીખ મંગળવાર. પાકનું નામ જીરામાં તેતાલીસોથી છવ્વીસો સુધી, તેતાલીસો છવ્વીસથી સુડતાલીસો એકાણું સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે છેતાલીસો પંચોતેર સુધી મળતા હતા. એરંડામાં બારસો પચાસથી સત્તરસો ચોવીસ સુધીના આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે બારસો પચીસથી બારસો છેતાલીસ સુધી મળતા હતા. બાજરીમાં પાંચસો ત્રેપનથી ચારસો સિત્તેર સુધી ભાવ મળ્યા છે, જે ગઈકાલે ચારસો વીસથી ચારસો ઓગણસિત્તેર સુધી મળતા હતા. ચણામાં બારસો એકોતેરથી તેરસો બાવન સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે તેરસો એકતાલીસથી તેરસો ઇઠ્ઠોતેર સુધી મળતા હતા. ઘઉંમાં વાત કરીએ પાંચસો ચાલીસથી છસો છવ્વીસ સુધી આજના ભાવ પડ્યા છે, જે ગઈકાલે પાંચસોથી પાંચસો ત્રાણું સુધી મળતા હતા. રાયડો એક હજાર પંચાણુંથી અગિયારસો પંચાવન સુધી આજના ભાવ છે, જે ગઈકાલે અગિયારસો ત્રીસથી અગિયારસો અઠ્ઠાવન સુધી મળતા હતા. ગુવારગમ નવસો ચાલીસથી નવસો પંચોતેર સુધી આજના ભાવ પડેલા છે. અજમામાં આજના ભાવ પડેલા નથી અને વરિયાળીના આજના નહીં, પરંતુ ગઈકાલે એક હજાર એકાણું સુધી ભાવ મળતા હતા. તો આ હતું આજનું કડી કૃષિ માર્કેટ. કૃષિ માર્કેટ આજે ચોવીસ નવ બે હજાર ચોવીસને મંગળવાર. પાકની વાત કરીએ રાયડામાં એક હજાર સુધી ભાવ મળવાપાત્ર છે, જે ગઈકાલે સેમ હતા. એરંડામાં બારસો ઓગણચાલીસથી બારસો સિત્તેર સુધી આજના ભાવ છે, જે ગઈકાલે બારસો પાસઠથી બારસો સિત્તેર સુધી ભાવ મળતા હતા. ડાંગરમાં ચારસોથી ચારસો બ્યાસી સુધી આજના ભાવ છે, જે ગઈકાલે ચારસો એકથી એક ચારસો એકાણું સુધી ભાવ મળતા હતા. તલમાં બાવીસો સુધીના આજના ભાવ મળેલા છે, જે ગઈકાલે પચીસો સાહીઠથી પચીસો સાહીઠ સુધી મળતા હતા. ઘઉંની વાત કરીએ તો પાંચસો એકત્રીસથી પાંચસો પચાસ આજનો ભાવ પડેલો છે, જે ગઈકાલે પાંચસો એકવીસથી પાંચસો પચાસ સુધી ભાવ પડ્યો હતો. ચણા તેરસો છન્નું આજનો ભાવ પડેલો છે. બાજરી ચારસો ત્રેપનથી ચારસો ત્રેપન આજનો ભાવ પડેલો છે. તો આ હતા આજના કૃષિ માર્કેટના ભાવો, જેમાં કડી, વિરમગામ અને બાવળાની અંદર. આવા જ અપડેટેડ વિડીયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો.